આજના આ કાર્યક્રમના મુખ્ય અતિથિ શ્રી કેબિનેટ મંત્રી શ્રી મુળુભાઈ બેરા સાહેબ, અરુણકુમાર, RS Kumar, જિલ્લા પંચાયતના તમામ સદસ્ય, મહેમાનો, આગેવાનો, આ સંસ્થાના પ્રમુખ શ્રી ડોડિયા સાહેબ, ટ્રસ્ટી શ્રી કિશોરભાઈ, મહેન્દ્રભાઈ, સ્ટાફગણ અને આપ સૌ વિદ્યાર્થીઓ. સૌ પ્રથમ તો આ કાર્યક્રમની શરૂઆત હું મારા તમામ ગુરુજનોને વંદનથી કરીશ, કારણ કે આજનો દિવસ 5મી સપ્ટેમ્બર, તો આપણે આપણા ગુરુજનોને યાદ કરવા જોઈએ. કેટલાય એવું કહેતા હોય કે હું અત્યાર સુધી જીવો, મારે કોઈ ડોક્ટરની જરૂર નથી પડી. કેટલાય એવું કહેતા સાંભળ્યા છે કે ભાઈ, અત્યાર સુધી મારે ક્યારેય કોર્ટ કેસ થયા નથી, મારે પોલીસ કે વકીલની જરૂર નથી પડી. પણ આપણે ક્યારેય કોઈ પાસેથી એવું નથી સાંભળ્યું કે મારે જીવનમાં ક્યારેય શીખવાની જરૂર નથી પડી. તો એવા તમામે તમામ ગુરુજનો, આપણા મંચસ્થ તમામ મહેમાનો, આપણા મંત્રીશ્રી પાસેથી આપણે ઘણું બધું શીખીએ છીએ, તો આ તકે એમનો આભાર માનવાનો છે મારે. તો આભાર વિધિ આપણે જોઈએ ને તો માત્ર ફોર્માલિટી છે કે શબ્દને સાચા સ્વરૂપે પામવા મૌનને આકાર હોવો જોઈએ અને મિલનનો અંત આવે ત્યારે આંખમાં આભાર હોવો જોઈએ. તો હું આભાર કોનો માનું? ઈશ્વરનો માનું, માતા પિતાનો માનું કે મારા ગુરુજનોનો માનું? એકે જીવન આપ્યું તો એકે જીવતા શીખવાડ્યું, એકે જન્મજાત સંસ્કાર આપ્યા તો એકે સુસંસ્કારોનું સિંચન કર્યું. આભાર નિત્ય બધાનો માનું કે એક થકી અસ્તિત્વ છે તો એક થકી અસ્તિત્વની ઓળખાણ છે. અને એવા જ આપણા આ કાર્યક્રમના મુખ્ય મહેમાન મુળુભાઈ બેરા સાહેબ આજે આપણી વચ્ચે ઉપસ્થિત છે, તો આ સંસ્થાના આચાર્ય તરીકે એમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે સાથે આ કાર્યક્રમને દીપાયમાન બનાવવા માટે પધારેલા તમામ મહેમાનો, આગેવાનો, એમનો પણ હું અહીંથી આભાર વ્યક્ત કરું છું. આ સંસ્થાના પ્રમુખશ્રી તથા ટ્રસ્ટીશ્રીઓ કે જેમના મનમાં વિચાર આવ્યો કે અહીંયા વાનાવડના પાટિયા અવાવરું જગ્યામાં મારે સ્કૂલ કરવી છે, એમને શાળા બનાવી તો આજે આપણે આટલા બધા અહીંયા મળ્યા છીએ, નકર તમે અને આપણે બધા ક્યાં હોત કોઈને ખબર નથી. તો આ તકે હું એમનો પણ આભાર વ્યક્ત કરું છું.
અને છેલ્લે અમારા બધા જ બાળકો કે જેમના માટે કહેવાનું મન થાય કે હું શબ્દ છું ને તો એ અર્થ છે બધા જ વિદ્યાર્થીઓ, અને જો એ નથી ને તો હું વ્યર્થ છું. તો મારા તમામે તમામ બાળકો અને તમામે તમામ શિક્ષકોનો પણ આ તકે હું આભાર વ્યક્ત કરીશ કે જે 12:30 વાગે સાહેબ અહીંયા ફૂલ વરસાદ હતો, શું થશે કે કેમ કરશું એનું કાંઈ પણ આમ નક્કી નહોતું થઈ શકતું, પણ ધોરણ 12ના તમામ વિદ્યાર્થીઓ ભાઈઓ અને બહેનો એટલા હોશમાં હતા કે મેડમ મૂંઝાતા નહીં, થઈ જશે, બધું થઈ જશે. એટલે એમને જે મહેનત કરી છે તો એ માટે આજે હું તમારા બધાનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. અને છેલ્લે હું એટલું જ કહીશ કે સપનાઓ કરવા સાકાર જવું છે, સપનાઓ કરવા સાકાર જવું છે ક્ષિતિજની પેલે પાર. આજે મને ફરી મળી એક સવાર, કુદરત તારો આભાર, કુદરત તારો આભાર. Thank you. જય હિન્દ, જય ભારત.